છેલ્લા 3 દિવસથી રાજકોટ અને આસપાસના વિસ્તારમાં થઈ રહેલા વરસાદના કારણે રાજકોટની જીવાદોરી સમાન આજીડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં સારે વરસાદને કારણે ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયો છે, જેના પગલે રાજકોટવાસીઓને પીવાના પાણીની સમસ્યાથી મોટી રાહત મળી છે. આજીડેમ ઓવરફ્લો થતાં જ સ્થાનિક તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે.
સૌરાષ્ટ્રભરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે ત્યારે રાજકોટના જીવાદોરી સમાન આજીડેમ આજે ઓવરફ્લો થયો છે. છેલ્લા 3 દિવસથી રાજકોટ શહેરના આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદ વરસતા જ આજી ડેમ આજે ઓવરફ્લો થયો છે. રાજકોટ શહેરને પાણી પૂરું પાડતો આ ડેમ સંપૂર્ણપણે આજે ભરાયો છે. આજી ડેમને સુંદર નજારો છે તે તમે જોઈ રહ્યા છો. આજી ડેમ ઓવરફ્લો થતાં જ હવે રાજકોટવાસીઓને પીવાના પાણીની છે તે સમસ્યા નહીં પડે. આજી ડેમ 29 ફૂટની સપાટીએ છે તે ઓવરફ્લો થયો છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાણી વધવાની શક્યતાના કારણે તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આજી ડેમ પાસે અવર જવર કરવાની પણ તંત્ર દ્વારા મનાઈ કરવામાં આવી છે. કેમેરામેન અભિષેક આશિયાણી સાથે કરણ જોગલ, અબતક ચેનલ, રાજકોટ.